કેમ છો મિત્રો? બાપા સીતારામ. આજે ફરીવાર એક વ્લોગ લઈને આવ્યો છું હું. ઓળો રોટલો, શિયાળો ચાલુ છે એટલે એક ધારો ઓળો રોટલો જ ચાલુ રહે. વાડીએ ઓળો રોટલો, આખા રીંગણા છે. પછી શિયાળાની સિઝન હોય એટલે શિયાળાની વસ્તુ જ ચાલુ રહે. તમને એમ થાય કે વાડા ઘડીએ ઓળો રોટલો જ હાલે છે, પણ સિઝન એવી છે કે ઓળો રોટલો ને એટલે ઓળો રોટલો આવશે. તમે વિડીયોમાં બન્યા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે મેં ગરમ મસાલો ખાંડ્યો છે અને હજી બધી વસ્તુ મોળવાની ખાંડવાની બધી બાકી છે. જુઓ તમે, આ ગરમ મસાલો છે, ખાંડીને કમ્પ્લીટ કર્યો છે. મારા ભાઈ, મોટા ભાઈ છે, એ રીંગણા શેકે છે. તમને હમણાં બતાવું, વિડીયોમાં બન્યા રહેજો. આ જુઓ, બધું મારું બકાલું છે, મરચું છે. આ તમને બતાવું, મરચું, આમાં છે તેલ, ગરમ મસાલો, ટમેટું, ડુંગળી, એ બધી વસ્તુ તમને બતાવું. અને આમાં બધા મસાલા છે આ ડબ્બામાં. આ મસાલો મેં ખાંડેલો છે. જો તમે, બધી રીંગણાની રીત અલગ અલગ હોય શેકવાની. કોક વગામાં શેકવાનો હોય, કોક ડાયરેક્ટ ભઠ્ઠામાં શેકવાનો હોય, બધી રીતે રીંગણા શેકવાના હોય. સિઝન ઓળા રોટલાની છે એટલે ઓળા રોટલા ચાલુ રહે. સિઝન પ્રમાણે અમારે પાર્ટી ચાલુ હોય. આપણે પાર્ટીનો વ્લોગ તો મૂકવી છે. ફાઇનલી એક રીંગણું શેકાઈ ગયું છે, મસ્ત શેક્યું છે ઘનાભાઈ. મિત્રો, હું મોળી મોળી રહ્યો છું ડુંગળી. પાર્ટીમાં થઈ ગયું છે મોડું, એટલે ફટાફટ ડુંગળી મોળવા મળું. એ ડુંગળી ઘણી બધી મોળવાની બાકી છે.
હવે ટમેટાનું કટિંગ ચાલુ છે અહીંયા. ટમેટા છે દેશી, એકદમ મજા આવે ઓળા રોટલામાં. ટમેટા તો દેશી હોય તો જ મજા આવે. એનું કટિંગ રાખવાનું છે થોડુંક મીડિયમ, એટલે મશીનમાં કટિંગ કરવાનું છે. મશીનમાં મસ્તીનું કટિંગ થાય. ભરથામાં નાખવાના છે મરચાં ખાંડીને, એટલે એનું ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે. પછી ખાંડીને એમાં નાખવાનું છે આદુ, મરચાં અને કોથમરી. પછી એની મસ્તીની ચટણી બનાવીને પછી નાખવાની છે ખાંડવામાં. પછી ખાંડીને પછી નાખવાની ભરથામાં. એનો ટેસ્ટ જ અલગ હોય. ફાઇનલી મિત્રો, મેં ડુંગળી મોળી નાખી છે. આદુ, કોથમરી અને મરચાં ખાંડવાનું છે. ફાઇનલી મિત્રો, રીંગણા શેકાઈ ગયા છે અને હવે રીંગણા ફોલવાનું કામ ચાલુ થઈ ગયું છે. હવે આ બધા રીંગણા ફોલવાના છે, પછી તમને આગળની પ્રોસેસ બતાવું. ફાઇનલી મિત્રો, રીંગણા ફોલાઈ ગયા છે. હવે એને કટિંગ કરવાનું છે થોડું થોડું, જેથી કરીને ઓળો આપણે શેક્યો હોય છૂટો પડી જાય. મિત્રો, નાખવાનું છે તેલ. તમે રેગ્યુલર મારા વિડીયો જોવો છો એટલે તમને ખબર જ હશે. નાખી દેવાની છે લીલી ડુંગળી.
ઉપર હીલ ઉપર.
મિત્રો, આદુ, કોથમરી અને મરચાં જે ખાંડેલું છે એ ડુંગળી પચાસ ટકા સડી જાય પછી નાખવાનું છે. હવે નાખું છું આદુ, કોથમરી, મરચાં. હવે નાખવાના છે ટમેટા.
હવે પૂરી.
હવે નાખવાની છે હળદર. હવે નાખવાનું છે ધાણા જીરું, મરચું. હવે મિત્રો આપણે જે ખાંડેલો મસાલો છે, ગરમ મસાલો, એ નાખવાનો છે, એ નાખ્યો છે, બરોબર છે. અને બીજો તૈયાર મસાલો છે એ નાખવાનો છે. ઓળો નાખ્યું એટલે આપણી પ્રોસેસ અહીંયા પૂરી થાય છે, તમે જોઈ શકો છો. મિત્રો ઓળો મેં બનાવી નાખ્યો છે, તમે જોઈ શકો છો.
મારી વાત નાખો ન્યા કેમ?
હવે નાખવાની છે કોથમરી, એટલે આપણું કામ પૂરું. ઓળો બની ગયો છે કમ્પ્લેટ. ફાઇનલી મિત્રો હું બેઠી ગયો છું જમવા અને અહીંયા મારું સલાડ કપાય છે અમારા બધાનું, બરોબર છે. તો તમે પણ આવો એકવાર અમારો ઓળો રોટલો ટેસ્ટિંગ કરવા. એ તમે મારી ચેનલમાં બીજા કોઈ નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવી જ રીતે મને સપોર્ટ કરતા રહો. અને હવે આપણે મળીએ આવતા વ્લોગમાં.